આ એક પેટર્ન જોઈ લો, ખૂબ જ સરસ છે, બહુ જ વેચાઈ ગઈ છે આ પેટર્ન. હવે હું તમારી સાથે એક એવો શર્ટ શેર કરવા જઈ રહી છું જે મોંઘી પ્રાઇસમાં વેચાશે. તમે વિચારતા હશો શર્ટમાં શું છે, એકદમ પ્લેન છે, એવું નથી. હેન્ડમેડ સ્પેશિયલ અહીંયા તમને આર્ટિકલ જોવા મળી રહ્યું છે. આ વસ્તુની કિંમત માર્કેટમાં ચાલે છે, આ વસ્તુની કિંમત માર્કેટમાં ચાલી રહી છે. હમણાં જે વાયરલ થઈ રહ્યા છે કલેક્શન, કોરિયન સ્પેશિયલ કલેક્શન. આજકાલની છોકરીઓને તો કોરિયન સિરીઝ એટલી બધી જોઈ લીધી છે કે આખા સુરતમાં નહીં મળશે કોરિયન વેરાયટી, જે વેરાયટી તમને ઓછામાં ઓછી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં કોરિયન ટી શર્ટ્સ મળી રહ્યા છે. તો આ રીતના તમને ક્રોપ ટોપની વેરાયટીઝ મળી જશે, જે મુંબઈ, દિલ્હી, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં બધી જ જગ્યાએ ચાલી રહી છે. આ ખાલી વેરાયટી તમે જુઓ, A to Z articles available છે. ડિસેન્ટમાં તમે આ ટાઈપની શોર્ટ કુર્તી રાખી શકો છો જીન્સ ઉપર પહેરવા માટે. અને સ્પેશિયલી આ કલર લખીને લઈ લેજો, તરત જ વેચાઈ જશે, કારણ કે આ કલરની માર્કેટમાં ખૂબ વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનમાં. તો આજના જે સ્પેશિયલ કલેક્શન છે એ તમને મળશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તમને વેચવા માટે કલેક્શન જોતા હોય તો મિનિમમ 20 થી 25 હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે, જેમાં તમને આ રીતના કલેક્શન મળી જશે. ચિકનકારી સ્પેશિયલ શર્ટ જે જીન્સ ઉપર બહુ જ વધારે ચાલી રહ્યો છે, આ શર્ટ તમને મળશે ઓરિજિનલ રેટ એટલે કે મેન્યુફેક્ચરિંગ કિંમતમાં અજીત ઝોનમાં, જે તમે ઘરે બેઠા વિડીયો કોલના માધ્યમથી પણ લઈ શકો છો. તથા હમણાં જે વાયરલ થઈ રહ્યા છે કલેક્શન, કોરિયન સ્પેશિયલ કલેક્શન. આજકાલની છોકરીઓને તો કોરિયન સિરીઝ એટલી બધી જોઈ લીધી છે કે કોરિયન ફૂડ પણ સુરતમાં વેચાય છે અને આપણા ત્યાં અજીત ઝોનમાં આખા સુરતમાં નહીં મળશે કોરિયન વેરાયટી, જે વેરાયટી તમને ઓછામાં ઓછી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં કોરિયન ટી શર્ટ્સ મળી રહ્યા છે. હા દર્શકો, વેલ્વેટ મટીરિયલમાં હેવી નેક પેટર્ન તમે જોઈ શકો છો. આ ટાઈપની નેક પેટર્ન, આ ટાઈપની હેવી સ્લીવ સાથે આર્ટિકલ મળી જશે. રેન્જ અને સાઇઝીસ માટે સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી દેજો. અમારી ઓનલાઈન ટીમ તમને આના વેરાયટીના જે પ્રાઇસ છે એ તમને ઓનલાઈન બતાવી દેશે. આપણી પાસે વાત કરીશું ક્રોપ ટોપની વેરાયટી, તો આ રીતના તમને ક્રોપ ટોપની વેરાયટીઝ મળી જશે, જે મુંબઈ, દિલ્હી, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં બધી જ જગ્યાએ ચાલી રહી છે. આ ખાલી વેરાયટી તમે જુઓ, A to Z articles available છે અજીત ઝોનની અંદર. તો દર્શકો, ક્યારે ખરીદી કરવા આવી રહ્યા છો કમેન્ટ કરજો. બાકી આપણી લોકેશન જે રહેશે એ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. હવેના જે કલેક્શન સ્ટાર્ટ કરી છે ટ્યુનિક સ્પેશિયલ છે, જે શિયાળો, ઉનાળો, ચોમાસો ત્રણે ત્રણ ઋતુની અંદર ચાલવાના છે અને રેગ્યુલર બેઝ પર ચાલશે, કારણ કે આજકાલની છોકરીઓ જોબ કરી રહી છે. જોબ કરવા માટે એમને એકદમ ડિસેન્ટ કપડાં જોતા હોય તો તમે આ જોઈ શકો છો. ડિસેન્ટમાં તમે આ ટાઈપની શોર્ટ કુર્તી રાખી શકો છો જીન્સ ઉપર પહેરવા માટે. આની અંદર આપણી પાસે ઘણી બધી પ્રિન્ટ છે, તમને જેટલી જોઈએ એટલી પ્રિન્ટ તમને અજીત ઝોન પ્રોવાઈડ કરશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો દર્શકો, હું એક એક મૂકતી જાઉં છું ને તમને બતાવતી જાઉં છું, બરાબર? બાકી તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો તમે જોઈ શકો છો, તમે જાતે પણ અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરીને તમારા હિસાબે સિલેક્શન કરી શકો છો. આ ફેન્સી ટી શર્ટ છે, જે કે ને એકદમ ઓવર સાઇઝ ટી શર્ટો, એ પણ મળી જશે. એનો પણ વિડીયો બહુ જલ્દી આવશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે વાત કરીશું લખનવી જે કુર્તા હોય છે, જે કે ને એકદમ લૂઝ જીન્સ સાથે પહેરવામાં આવે છે, એ આર્ટિકલ પણ તમને મળી જશે. કલર્સ ઓપ્શન્સ આની અંદર પણ આપણી પાસે ઘણા બધા છે. આ જોઈ લો, ફ્રોક સ્ટાઇલ ટ્યુનિક જોતી હોય તો એ પણ તમને અહીંયા અવેલેબલ મળી જવાની છે. તો દર્શકો, હું તમને ફક્ત કલેક્શન બતાવું છું, તમે જોતા જજો. કંઈ પણ ઇન્ક્વાયરી હોય, વિડીયો કોલ કરી શકો છો. લાઈવ પર્ચેસિંગ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ છે. બાકી આ એક પેટર્ન જોઈ લો, ખૂબ જ સરસ છે, બહુ જ વેચાઈ ગઈ છે આ પેટર્ન. હવે હું તમારી સાથે એક એવો શર્ટ શેર કરવા જઈ રહી છું જે મોંઘી પ્રાઇસમાં વેચાશે. તમે વિચારતા હશો શર્ટમાં શું છે, એકદમ પ્લેન છે, એવું નથી. હેન્ડમેડ સ્પેશિયલ અહીંયા તમને આર્ટિકલ જોવા મળી રહ્યું છે. આ વસ્તુની કિંમત માર્કેટમાં ચાલે છે, આ વસ્તુની કિંમત માર્કેટમાં ચાલી રહી છે. વાત કરીશું ટ્યુનિક કોન્સેપ્ટમાં, તો આપણી પાસે એવા ઘણા બધા ટ્યુનિક છે જે માર્કેટમાં ધૂમ મચાવવાના છે. અને સ્પેશિયલી આ કલર લખીને લઈ લેજો, તરત જ વેચાઈ જશે, કારણ કે આ કલરની માર્કેટમાં ખૂબ વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે. અને આ જ આર્ટિકલ તમને અજીત ઝોન આપશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. દર્શકો, સુરતમાં તમને ક્યાંય નહીં મળશે એવા કલેક્શન અજીત ઝોન તમને આપી રહ્યું છે. આ તમે જોઈ લો, વન બાય વન તમને અલગ અલગ મટીરિયલ, અલગ અલગ પ્રિન્ટમાં આર્ટિકલ જોવા મળી જશે. અહીંયા તમે જોશો તો તમને ફેન્સી tshirts, tshirts સાથે જો તમને કદાચ જીન્સ જોતી હોય તો આગળની તરફ તમે જોઈ શકો છો, જીન્સના આર્ટિકલ, વન પીસના આર્ટિકલ બધા જ એક છત નીચે મળી જશે તમને. કુર્તા, સાડી, ડ્રેસ મટીરિયલ, કિડ્સવેર, મેન્સવેરની વેરાયટી, બધી જ વેરાયટી મળી જશે. અને સ્પેશિયલ મને એમ થાય કે યાર, અહીંયા કેટલું સસ્તું ને સારું કલેક્શન છે, પણ મને સિંગલ પીસ આપવાના નથી આ લોકો, કારણ કે જે પણ વેરાયટીઝ છે, જે લોકો સેલિંગ કરે છે, વેચે છે, એ લોકો માટે છે, કેમ કે સેટ વાઇઝ લેવું પડે છે. ને એના સિવાય જે રીતના કે હું તમને એક વસ્તુ હજુ કહેવા માંગુ છું, જો તમારે નવા બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું છે, હોઈ શકે તમે કોઈ માર્કેટમાં વેચવા માંગતા હોય તો તમે મિનિમમ 20થી 25 હજારનું રોકાણ કરીને લઈ શકો છો કલેક્શન. બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.